જાણીએ તો દોસ્તો ખાસ આજના વિડીયોને તમે અંત સુધી જોવાનું રાખજો, કારણ કે રાજ્યમાં કમોસમી માવઠાના દોસ્તો અંતિમ કલાકો હવે પછી ચાલી રહ્યા છે, પરંતુ હજુ પણ આપણે જાણીશું કે આજે ગુજરાત રાજ્યના કયા વિસ્તારોમાં હવામાન વિભાગ તરફથી વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. તો આ સાથે જ દોસ્તો અરબી સમુદ્રમાંથી જે ગુજરાતના દરિયાકાંઠે ચક્રવાતી પરિભ્રમણ ત્રાટક્યું તે અત્યારે કઈ જગ્યાએ પહોંચ્યું છે અને આ સિસ્ટમના માર્ગને લઈ અત્યારે એક મોટો મોડ સામે આવ્યો છે અને ગુજરાતવાસીઓ થઈ જજો તૈયાર, કારણ કે આવનારી છત્રીસ કલાક પછી ગુજરાતનું ફરી વાતાવરણ પલટાવા જઈ રહ્યું છે અને અચાનક જ ગુજરાતની અંદર જાણીશું શું મોટો પલટો આવશે, કારણ કે અત્યારે ફરી એકવાર દોસ્તો બંગાળની ખાડીના ભાગોમાં નવું લો પ્રેશર પણ બની ચૂક્યું છે. હવામાન નિષ્ણાંત એવા Ambalal patel તરફથી દોસ્તો ફરી એકવાર આ મહિનાની અંદર બંગાળની ખાડીમાં વાવાઝોડા બનવાની મોટી આગાહી કરી છે અને આપણે જાણીશું ગુજરાતમાં ઠંડી માવઠાને હવે પછી નવું માવઠું ક્યારે આવશે. આ તમામ અપડેટો આપણે એક પછી એક જાણતા પહેલાં જો દોસ્તો તમે અમારી આ i khedut News channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો સૌથી પહેલાં તો દોસ્તો આપણે અત્યારની સક્રિય સિસ્ટમો અંગે માહિતી મેળવી લઈએ. તો દોસ્તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે એક સાયક્લોનિક વરસાદી સિસ્ટમ કે જે અરબી સમુદ્રમાંથી આવી હતી, આ સિસ્ટમના નબળા પડેલા અવશેષો અત્યારે ભેજના ભાગરૂપે ગુજરાતના એમાં પણ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્ર સહિત કચ્છના ભાગોની અંદર જોવા મળ્યા છે. અને પાછલી ચોવીસ કલાકની અંદર જેમાં વાત કરીએ તો દોસ્તો સૌરાષ્ટ્રના ભાવનગર, ઘોઘા, આ સાથે સિહોર, ટાણા લાગુના કેટલાક છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથેના માવઠા થયાના સમાચારને એટલું જ નહીં, તમે જોઈ શકો છો દોસ્તો ઉત્તર ગુજરાતના લગભગ ઘણા જ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારો જેમાં બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ભિલોડા લાગુના વિસ્તારોની અંદર પડેલા કમોસમી વરસાદના કારણે દોસ્તો ખેડૂતોના પાકોને ભારે નુકસાની સામે આવી છે. ગઈકાલે તો અમદાવાદના વાતાવરણમાં પણ કેટલાક વિસ્તારોમાં સાંજ દરમિયાન અચાનક વાતાવરણનો પલટો અને ભારે વરસાદી ઝાપટું પડતા દોસ્તો પાણી પાણી જેવા દ્રશ્યો સામે આવ્યા ને એટલું જ નહીં, આ સાથે આણંદના તારાપુરના ગ્રામ્ય વિસ્તારોથી વડોદરાના કેટલાક ગ્રામ્ય વિસ્તારોમાં પણ આમ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત સહિત સૌરાષ્ટ્રના છૂટાછવાયા વિસ્તારોથી લઈ કચ્છના રાપર આજુબાજુના વિસ્તારોના વાતાવરણમાં પણ જોવા મળ્યો છે દોસ્તો માવઠા રૂપી વરસાદ.
ગઈકાલે દોસ્તો સૌરાષ્ટ્ર કાંઠે આવેલી સિસ્ટમ ધીમે ધીમે પશ્ચિમી દિશાથી એના વાદળોનું વહન પૂર્વની દિશા તરફ આગળ વધ્યું ને તમે જોઈ શકો હવે અત્યારે આ સિસ્ટમ આપણા ગુજરાતના ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના વાતાવરણમાં તેના ભેજવાળા વાદળાઓ આપી રહી છે ને જોઈ શકો છો રાત્રિ દરમિયાન પણ દોસ્તો અરવલ્લી, મહીસાગર, લુણાવાડા લાગુના આજુબાજુના વિસ્તારોના વાતાવરણમાં માવઠું થયાના સમાચાર સામે આવ્યા છે અને હવે પછી જાણીશું દોસ્તો કે હજુ આજે રાજ્યના કયા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે, જેને લઈ હવામાન વિભાગની અત્યારની લેટેસ્ટ અમે તમને આગાહી જણાવીએ તો તમે જોઈ શકો છો દોસ્તો આજે છે ચાર નવેમ્બર અને ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી જે ભારતના તમામ રાજ્યનો વરસાદની આગાહીનો જે નકશો રજૂ કરવામાં આવ્યો છે, જેમાં આજે દોસ્તો આપણા ગુજરાત રાજ્યમાં જોઈ શકો છો છૂટા છવાયા વિસ્તારોમાં હળવા વરસાદ રૂપે માવઠું થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. જોકે દક્ષિણી ભારતની અંદર તો અત્યારે દોસ્તો ઈશાનનું ચોમાસું ચાલી રહ્યું છે, એટલે દક્ષિણ ભારતના તમામ રાજ્યોમાં હળવા મધ્યમથી લઈ ભારે વરસાદના એલર્ટો આપવામાં આવ્યા છે. તો આ સાથે જ તમે જોઈ શકો ઉત્તરીય ભારતના જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ લાગુના વિસ્તારોમાં આવનારા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે દોસ્તો ત્યાં તેજ પવન સાથે વરસાદ અને દોસ્તો બર્ફીલા જેમાં બરફ વર્ષા થવાની એલર્ટવાળી ચેતવણી આપવામાં આવી છે. જોકે ગુજરાતમાં આજે દોસ્તો એવા કોઈ મોટા ભારે વરસાદો પડે તેવું કોઈ પણ પ્રકારનું આ એલર્ટ આપવામાં નથી આવેલું. છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ પડે તેવી સંભાવના છે. અને દોસ્તો જોઈ શકો અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગે ખાસ કરીને આજે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહે અને જેને લઈ ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ જિલ્લાના, તો આ સાથે દોસ્તો પૂર્વ ગુજરાતના દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, આણંદ, તો દક્ષિણી ગુજરાતના તમામ સુરત, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ લાગુના ભાગો માટે તે જિલ્લાના ખૂબ જ સીમિત વિસ્તારોમાં ગાજવીજ સાથેનો હળવો મધ્યમ વરસાદ પડે તે પ્રમાણેની આગાહી દોસ્તો અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગે કરી છે. હવે પછીના દિવસોમાં તમે જોઈ શકો છો જેમાં પાંચ નવેમ્બરનો આઈએમડીનો આપણા ગુજરાત માટેનો એલર્ટવાળો નકશો, જેમાં દોસ્તો પાંચ તારીખ ઉપર આપણા ગુજરાતની અંદર કોઈ પણ પ્રકારનું ભારે વરસાદનું એલર્ટ નથી, પરંતુ મહારાષ્ટ્રની અંદર વરસાદની સંભાવના વ્યક્ત રહેશે. આમ પાંચ, છ અને સાત તારીખ ઉપર જોઈ શકો છો ગુજરાત માટે દોસ્તો વરસાદની આગાહી નથી, પરંતુ મહારાષ્ટ્ર ઉપર વરસાદી વાતાવરણી ફેરફારોના કારણે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વાતાવરણમાં તે સિસ્ટમ ભેજવાળા વાહનો આવી શકે અને ગુજરાતમાં દોસ્તો હજુ પાંચ છ તારીખ ઉપર પણ વાદળછાયા વાતાવરણ સાથેની સંભાવનાઓ રહે. અને ત્યારે હવે પછી દોસ્તો આપણે અહીં મોડલની અંદર જોઈ લઈએ કે આજે ગુજરાતના કયા જિલ્લાનું વાતાવરણ કેવા પ્રકારનું રહેશે.
અહીં તમે જોઈ શકો છો. આમ તો દોસ્તો હવે પછી શિયાળાની સવાર દરમિયાન ધુમ્મસમય વાતાવરણ અને ભેજનું સવાર દરમિયાન પ્રમાણ જોવા મળે. એ જ રીતે દોસ્તો સવારના સમયગાળાથી માંડીને જોઈ શકો છો ચોવીસ કલાકની અમે તમને અપડેટ બતાવી રહ્યા છીએ, જેમાં હજુ ઉત્તર ગુજરાતના જિલ્લાના વાતાવરણની અંદર વાદળછાયું વાતાવરણ, તો કેટલાક વિસ્તારોમાં છૂટો છવાયો હળવો વરસાદ હજુ પણ માવઠાનો પડી શકે છે. જેમાં વધુ સંભાવના તમે જોઈ શકો છો દોસ્તો અંબાજી, આબુ, પાલનપુર, ડીસા, આ સાથે ધાનેરા આ વિસ્તારોમાં દોસ્તો ગઈકાલે માવઠું થયાના સમાચારને હજુ આ પંથકોમાં પણ વાતાવરણ દોસ્તો વાદળછાયું અને વરસાદી માહોલવાળું જોવા મળે. અને તમે જોઈ શકો છો આ સાથે અમદાવાદ, ગાંધીનગર, લુણાવાડા લાગુના પંથકોની અંદરથી લઈ જેમાં દક્ષિણ ગુજરાતના વલસાડ અને નવસારી કાંઠાથી લઈ ડાંગના પંથકોમાં આજે છૂટા છવાયા ભાગોમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા, તો અમુક વિસ્તારોમાં હળવો માવઠા સ્વરૂપેનો વરસાદ પડે તેવી સંભાવના. આ સાથે દોસ્તો જોઈ શકો છો પૂર્વ લાગુના દક્ષિણ ગુજરાતના તાપી, નર્મદા, આ સાથે જ એમાં પણ ખાસ અહીં તમે જોઈ શકો છોટાઉદેપુર લાગુના દાહોદ આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળી શકે છે. જોકે દોસ્તો સૌરાષ્ટ્ર અને કચ્છ માટે વરસાદની કોઈ આજે મોટી સંભાવના નથી, તેમ છતાં પણ તમે અહીં જોઈ શકો છો સૌરાષ્ટ્રના અને કચ્છના, એમાં પણ કચ્છની વાત કરીએ તો નલિયા, આ સાથે દરિયાઈ કાંઠાના વિસ્તારો, સૌરાષ્ટ્રના દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ અને અમરેલીના વાતાવરણની અંદર દોસ્તો દિવસ દરમિયાન વાદળાઓ જોવા મળી શકે છે અને અમુક જગ્યાએ ઝાપટા સ્વરૂપેનું માવઠું હજુ આજે પણ આ ભાગોમાં થાય તેવી સંભાવના છે. અને જોઈ શકો છો આજે દક્ષિણી ગુજરાતના જિલ્લામાં વરસાદની સંભાવના જોવા મળી રહી છે. જેમ જેમ દોસ્તો જોઈ શકો છો દિવસ પસાર થઈ રહ્યો છે તેમ આપણા ગુજરાત ઉપરથી જે સિસ્ટમ અરબી સમુદ્રમાંથી આવી એ ગુજરાત પાર કરીને દોસ્તો રાજસ્થાન તરફ જઈ રહી છે અને અહીં ભેજવાળા વરસાદી વાદળાઓ જોઈ શકો છો આજે રાજસ્થાનના આ ગ્વાલિયર લાગુ સુધીના ભાગો પર પહોંચી જશે. એટલે સિસ્ટમનું જે પણ જોર ગુજરાત રાજ્યમાં હતું તે દોસ્તો બપોર પછી ઘટી જઈને જોઈ શકો ગુજરાતના માત્ર અહીં જોઈ શકો છો ઉત્તરીય પૂર્વના પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતના પૂર્વ લાગુના વિસ્તારોમાં આજે માવઠાની સંભાવના રહેશે અને એ જ પ્રમાણે આજે અહીં ફરી એકવાર આપને જણાવી દઈએ, જેમાં દોસ્તો વલસાડ, ડાંગ, તાપી, નવસારી, વ્યારાથી માંડી પૂર્વના એમાં પણ સિનોર, આ સાથે જ ડભોઈ, બોડેલી, પંચમહાલ, દાહોદ, ગોધરા, અરવલ્લી, મહીસાગર અને સાબરકાંઠા સુધીના જે વિસ્તારો છે તે ભાગોમાં આજે દોસ્તો ખાસ આ વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવું માવઠું થાય તો તમે જોઈ શકો છો આ રીતે પૂર્વ ગુજરાતના ગોધરા, બોડેલીના પંથકોમાં પણ હળવા માવઠાની સંભાવના આજે હજુ પણ જોવા મળી રહી છે.
અમુક વિસ્તારમાં ગાજવીજ થઈ શકે છે. સૌરાષ્ટ્રમાં વાદળછાયું વાતાવરણ રહેવાની સંભાવનાને ઝાપટા પડે. આમ હજુ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતનો વિસ્તાર તમે જોઈ શકો આગામી ચોવીસ કલાક હજુ પણ વાદળછાયો જોવા મળે, ધૂપછાવનો માહોલ રહે ને દોસ્તો એકદમથી ગુજરાતનું વાતાવરણ હજુ પાંચ નવેમ્બર ઉપર પણ ચોખ્ખું નહીં થાય. અમે તમને અહીં પાંચ નવેમ્બરની આગાહી બતાવી રહ્યા છીએ અને જોઈ શકો સવારના સમયગાળા દરમિયાન સમગ્ર કચ્છના વાતાવરણમાં વાદળિયું વાતાવરણ, ધુમ્મસમય દ્વારકા, પોરબંદર, રાજકોટ, જૂનાગઢ, અમરેલી લાગુના વિસ્તારોથી લઈ જોઈ શકો છો દોસ્તો મધ્ય ગુજરાત લાગુના તમામ પંથકોની અંદર વાદળિયા વાતાવરણની સંભાવના રહેશે. અને હવે પછી દોસ્તો અમે તમને ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી અત્યારે જે સિસ્ટમો સક્રિય છે તે અંગેનું લેટેસ્ટ બુલેટિન જાહેર થયું. તો દોસ્તો બંગાળની ખાડીની અંદર અત્યારે મ્યાનમાર લાગુના બંગાળની ખાડીના દરિયામાં નવું એક લો પ્રેશર બન્યું છે તેવી અહીં જાહેરાત કરવામાં આવી છે અને આ લો પ્રેશર આગળની કલાકોમાં મ્યાનમાર લાગુના કાંઠાના ભાગોથી બાંગ્લાદેશ તરફ જાય તેવી માહિતી આપવામાં આવી છે. તો બીજી તરફ અરબી સમુદ્રની અંદર દોસ્તો જે લો પ્રેશર હતું તે અત્યારે ગુજરાત ઉપર સાયક્લોનિક વરસાદી સિસ્ટમના ફોર્મમાં ઉત્તર ગુજરાતથી આગળ વધતું રાજસ્થાનના ભાગો પર પહોંચવા આવ્યું છે. અને ત્યારે અંતે દોસ્તો આપને અહીં જણાવી દઈએ તો આ રીતે રાજ્યમાં હજુ આજે પાંચ તારીખે અને છ તારીખ ઉપર જોઈ શકો છો ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહે, પરંતુ છ નવેમ્બરથી ગુજરાતના વાતાવરણમાં આવી રહ્યો છે મોટો પલટો, કારણ કે દોસ્તો ઉત્તર ભારતની અંદર એક મોટું પશ્ચિમી વિક્ષોભ આવી રહ્યું છે. પશ્ચિમી વિક્ષોભના કારણે ઉત્તર ભારતના રાજ્યોની અંદર હિમવર્ષા થવાની સંભાવનાને બર્ફીલા દોસ્તો ઠંડા પવનો ગુજરાતના વાતાવરણમાં છ સાત તારીખે એન્ટ્રી મારશે અને ગુજરાતનું તાપમાન તમે દોસ્તો જોઈ શકો છો છ સાત તારીખ ઉપર, જેમાં અમુક વિસ્તારોની અંદર તો દોસ્તો છ સાત આઠ તારીખના વાતાવરણમાં ચૌદ ડિગ્રી સુધીનું ન્યૂનતમ તાપમાન થઈ જાય. અચાનક જ દોસ્તો ગુજરાતમાં ઠંડીનો ચમકારો ભારે જોવા મળવાનો છે. તમારા સ્વેટર ધાબળા તૈયાર રાખજો, કારણ કે જોઈ શકો ગુજરાતમાં હવે પછી સૂકા પવનોનું માર વધે તેવી સંભાવના છે. તો બીજી તરફ દોસ્તો અમે તમને અત્યારે જે બંગાળની ખાડીમાં લો પ્રેશર બન્યું છે તે બતાવીએ તો આ લો પ્રેશર જોઈ શકો છો અત્યારે મ્યાનમારના કાંઠાના ભાગોમાં વરસાદ આપતું આગળ વધી બાંગ્લાદેશ સુધીના ભાગોમાં વરસાદ આપી શકે છે અને દોસ્તો અન્ય કોઈ રાજ્યો ઉપર તેની અસર ન નોંધાય, પરંતુ અત્યારે હવામાન નિષ્ણાંત Ambalal patelની દોસ્તો આગાહી સામે આવી રહી છે. તેમાં અમે તમને અહીં અમેરિકન મોડલની આવનારા દિવસોની પણ અપડેટ બતાવી રહ્યા છીએ અને તમે જોઈ શકો છો ખાસ કરીને પંદર નવેમ્બર પછી અરબી સમુદ્ર અને બંગાળની ખાડીનો નીચેનો ભાગ ફરી સક્રિય થાય અને દોસ્તો હવામાન અંબાલાલ પટેલે પણ અઢાર તારીખ આજુબાજુ બંગાળની ખાડીમાં વાવાઝોડું બનવાની નવી આગાહી કરી છે.
અને જેના કારણે ગુજરાતમાં નવેમ્બરમાં ફરી માવઠા થવાની સંભાવના અને પશ્ચિમી વિક્ષોભોના કારણે આ વર્ષે માવઠાઓ થશે તેવું Ambalal patel ની આગાહી છે. જો કે આ લાંબા ગાળાનું અનુમાન છે દોસ્તો. આ અંગેની કોઈ પણ નવી અપડેટ આવશે તો આ ચેનલ થકી અમે તમને પહોંચ.